નમસ્કાર મિત્રો, મારું નામ છે ભરત આહિર અને તમે જોઈ રહ્યા છો ભરત આહિર યુટ્યુબ ચેનલ. આજે આપણે જઈ રહ્યા છીએ એક એવા સ્થળે જ્યાં હજારો વર્ષો પહેલાં માનવ સંસ્કૃતિએ પોતાના બુદ્ધિ અને કળાનો અદ્ભુત નમૂનો છોડી દીધો હતો. હા મિત્રો, વાત છે ધોળાવીરાની. ધોળાવીરા જે કચ્છના રણ રણ વિસ્તારમાં આવેલું છે, ભારતની સૌથી મહત્વપૂર્ણ હડપ્પા સંસ્કૃતિની સાઇટ પૈકીનું એક છે. આ સ્થળ ખંડેર નથી, આ તો ઇતિહાસની જીવંત પુસ્તિકા છે. આ શહેરનો ઇતિહાસ લગભગ પિસ્તાલીસો વર્ષ જૂનો છે. ઈસવીસન પૂર્વ છવ્વીસો પચાસથી ચૌદસો પચાસ વચ્ચેનો સમય. તે સમય દરમિયાન જ્યારે દુનિયાની બીજી સંસ્કૃતિઓ હજી પગલાં ભરતી હતી, ત્યારે ધોળાવીરા પાસે હતું નાણાંની વ્યવસ્થા, પાણી સંચય માટેના તળાવો, રસ્તાઓ અને સ્માર્ટ શહેરી યોજનાઓ. અને આ સંસ્કૃતિ એ સમયમાં જીવંત હતી જ્યારે ઇજિપ્તની અંદર પિરામિડ્સ બની રહ્યા હતા. અહીંના લોકો કૃષિ કરતા, વેપાર કરતા અને વિજ્ઞાનમાં પણ આગળ હતા. આ શહેરનું આયોજન એટલું સુંદર હતું કે મુખ્ય નગર, મધ્ય નગર અને નીચલું નગર એમ ત્રણ વિભાગોમાં વહેંચાયેલું હતું. સૌથી અદ્ભુત બાબત એ હતી કે ધોળાવીરાની પાણી સંભાળવાની સિસ્ટમ. રણની વચ્ચે પણ અહીંના લોકોએ નદીના પ્રવાહને નિયંત્રિત કરી તળાવો અને ટાંકા બનાવી દરેક બૂંદને બચાવી રાખી હતી. આ આજના સમયમાં પણ વોટર મેનેજમેન્ટ માટે પ્રેરણા છે. અહીંયા નો એન્ટ્રી છે, પણ આ જગ્યા એવી છે કે ત્યાં જે હજારો વર્ષ જૂની લિપિ હતી, લખાણ હતા, એ અહીંયા સંગ્રહિત કરવામાં આવી હતી અને જોવા આપવામાં આવતું, પણ અત્યારે હાલના સમયમાં અહીંયા બંધ કરવામાં આવે છે. અત્યારે આપણે જઈ રહ્યા છીએ, એક સ્ટેડિયમ છે. આ જગ્યા તમને જે દેખાઈ રહી છે ત્યાં બે સુરક્ષાકર્મી ઊભા રહેતા હતા અને સામેની જે સાઈડ છે ત્યાં આખું સ્ટેડિયમ હતું. અને ઇજિપ્તમાં જેમ રમતો રમાય છે એવી રીતે મોટા પાયે અહીંયા પણ રમતો રમાતી અને ક્રિકેટના સ્ટેડિયમની જેમ પ્રેક્ષકો અહીંયા બેસતા હતા. અને આ અહીંયા વીઆઈપી એન્ટ્રી હતી, જ્યાંથી વીઆઈપી લોકો જ ચડતા હતા, જ્યાં અમે અત્યારે ચડી રહ્યા છીએ. સામે જે દેખાઈ રહ્યું છે ત્યાં ગ્રાઉન્ડની અંદર ક્રિકેટ જેવા, મતલબ જે ખેલો હતા પહેલાં ક્રિકેટથી પણ જૂના, એ ખેલો રમાતા હતા. અને આ જે અત્યારે જગ્યા તમે જોઈ રહ્યા છો ત્યાં મણકા બનાવવાની ફેક્ટરી હતી, જ્યાં મણકા બનાવતા અને ફેક્ટરી હતી. એ બી પાંચ હજાર વર્ષ પહેલાંની વાત થઈ રહી છે મિત્રો. પાંચ હજાર વર્ષ પહેલાં આવી સંસ્કૃતિ હતી આપણી. અને આ જગ્યા તમે જોઈ રહ્યા છો, આ એક નગર છે, આખી નગર વ્યવસ્થા. અને ત્યાં આ જગ્યાએ જે મંત્રીઓ અને એવા વ્યક્તિઓ હતા, વિશિષ્ટ વ્યક્તિઓ, રાજ્યમાં દરજ્જો ધરાવતા વ્યક્તિઓ રહેતા હતા. અને અહીંયા જો તમે જોઈ શકો છો, આ જગ્યાએ કૂવાઓ છે, નોર્મલ નાના મોટા કૂવાઓ છે, જેમાં પાણી સંગ્રહિત થતું અને લોકો પીવામાં પણ યુઝ કરતા અને નાહવામાં પણ યુઝ કરવામાં આવતું આ પાણી. આ પાણી જોયા બાદ તમને કૂવો તમે જોઈ શકો છો. આ જે આખું સ્ટ્રક્ચર છે તમને જોઈને એવું લાગતું હશે કે આ હમણાં જ બનાવ્યું છે, પણ આ પાંચ હજાર વર્ષ પહેલાંની વાત છે મિત્રો. આ એક આખો કૂવો બનાવેલ છે જ્યાં જાળી રાખી છે સુરક્ષા માટે. અને સામે તમે જોઈ રહ્યા છો તે તળાવ છે, એની બાજુમાં પણ સ્વિમિંગ પુલ જેવું દેખાઈ રહ્યું છે. એટલે આ જે આખું તળાવ છે એ તળાવની અંદર આખું જે વરસાદમાં પાણી આવતું એ સંગ્રહિત કરવામાં આવતું, એની આખી સિસ્ટમ હતી બધી. ટેકનોલોજી એ ટાઈપની એટલી બધી સુજ્જડ અને ક્ષમતા ધરાવતી ટેકનોલોજી હતી. એવી વૈજ્ઞાનિક ઢબે એ લોકો પાણીને એકત્રિત કરતા અને એ પાણીનો ઉપયોગ કરતા. રણની અંદર એ સમયની અંદર પાણી મળવું એટલે મુશ્કેલ હતું, પણ આ લોકો પાણી સંગ્રહિત કરવાની સિસ્ટમ એટલી વર્કફુલ રીતે કામ કરતા. આજે પૈડું દેખાઈ રહ્યું છે, આ એ પાંચ હજાર વર્ષ જૂનું જ છે. અહીંયા જે પણ પથ્થરો પડ્યા છે નાના મોટા, આ જે પથ્થરો તમે જોઈ રહ્યા છો, આ બધે બધું પાંચ હજાર વર્ષ પહેલેનું છે મિત્રો. અહીંયા ઘણા બધા લોકો આવ્યા હતા. અને હવે હું તમને દેખાડું, આ જે અહીંયા દેખાઈ રહ્યું છે, અહીંયાથી પાણી નીકળતું. અને એવું પણ કહે છે લોકો કે અહીંયા ગટર વ્યવસ્થા હતી, કે આ જગ્યાએ જે પણ ખરાબ દૂષિત પાણી હતું એ ગટર દ્વારા બહાર નીકળતું. અને ઘણા લોકોને એવું માનવું છે કે અહીંયાથી પાણી જે નીકળતું એ સામે જે કૂવો દેખાય છે એના અંદર એકત્રિત એકત્રિત કરવામાં આવતું અને એ પાણી પછી યુઝ કરવામાં આવતું. આ એક ભૂંગો છે જે કચ્છની અંદર હાલમાં પણ તમને જોવા મળે છે. આ એન્ટી અર્થક્વેક ભૂંગો કહેવામાં આવે છે. જે આ બનાવટ છે એ બનાવટના કારણે અહીંયા ભૂકંપ આવે તો પણ આ ભૂંગાને કંઈ નુકસાન ન થાય એવી રીતે આખું બનાવટ છે. અને આ રેસ્ટોરન્ટ તમે રેસ્ટોરન્ટ જેવું જોઈ રહ્યા છો જે, એટલે એક હોટેલ જેવું. આ હોટેલની અંદર લોકો, પર્યટકો જે આવે છે એ લોકો અહીંયા રહે છે અને એ લોકો મતલબ અહીંયા આવીને સ્ટે કરે છે, એટલે આને હોમ સ્ટે પણ કહેવામાં આવે છે. તો આને પણ અમે ડિટેલમાં જોયું. તમે જુઓ આની બનાવટ આખી કચ્છી ભરતવાળી. અને આહિર સમાજના લોકો જ અત્યારે મતલબ ધોળાવીરાની અંદર જે khadir વિસ્તાર છે ત્યાં આહિર સમાજના લોકો જ આવી રીતે હોમ સ્ટે પોતે ઓન કરે છે અને એ જ લોકો આ બધું હેન્ડલ કરે છે. આ અંદર જુઓ તમે, ભરતકામ કરેલું, પાટિયા લગાવેલ છે અને આની જે બનાવટ છે એ પણ જે ઓલો જૂનો પૌરાણિક ભૂંગો છે એના જેવી જ છે. અને આખું સ્ટ્રક્ચર જ એવું મસ્ત છે કે જોવાની પણ મજા આવે એમ. અને અહીંયાનું ભાડું પાંત્રીસોથી ચાર હજાર, છ છ અને સાત સાત હજાર એઝ અ ગેસ્ટ ડિપેન્ડ કરે છે. મતલબ સારો ગેસ્ટ હોય તો એના પર એના પાસેથી થોડુંક વધારે ભાડું લે છે આ લોકો. અને આપણામાં આપણી પાસેથી કંઈ ભાડું નથી લીધું, કારણ કે આપણે ઓળખીતાની જ છે. અને આખી બનાવટ તમે જોઈ શકો છો મિત્રો. આ વોશરૂમ છે જે અમે નથી દેખાડવાના. અને આ જે આખું અહીંયા કાચ ચોંટાડેલ છે અને આખો બેડરૂમ છે, અહીંયા બેડ પણ રાખેલ છે. જો આ કાચની આજુબાજુમાં કેવી મસ્ત બનાવટ છે, એ પણ જોવાની બહુ મજા આવે એવું છે એકદમ. અહીંયા પણ તમે રહી શકો છો જ્યારે તમે લેટ થઈ ગયા હો કે પછી તમારે ધોળાવીરામાં બે ત્રણ દિવસ રહેવાનું હોય તો અહીંયા તમે સમય ગુજારી શકો છો. પાંત્રીસોથી ચાર હજાર ભાડું હોય છે. આ એનો ફેન છે, એકદમ બધું વીવીઆઈપી ટાઈપનું. આની જે સ્ટ્રક્ચર છે એ આખું કચ્છી કલ્ચરલ જે ફ્રેમ હોય એ ટાઈપમાં જ બનાવવામાં આવ્યું છે. આ ભાઈ જે દેખાઈ રહ્યા છે તે અહીંયાના ઓનર છે, આ બંને મિત્રો. અને ઓનરે પરમિશન આપી એ બદલ હું આભાર વ્યક્ત કરું છું. અને આ બધું તમને અમે દેખાડી દીધું. અને હજી પાછળનો ભાગ પણ આપણે જોઈ તો બહારના સાઈડમાં મતલબ બીજા આવા ચાર પાંચ ભૂંગા છે ટોટલ જો. અને આ બાજુ રૂમ છે અને આ ટાઈપનું છે આખી વ્યવસ્થા. ધોળાવીરા એક પાંચ હજાર વર્ષ પહેલાં આ જગ્યાએ પચાસ હજારથી વધુ લોકો અહીંયા રહેતા હતા અને આખું નગર, પાણીની વ્યવસ્થા, રાજમહેલ કે પ્રાર્થના મહેલની રચના, લોકોની રહેણી કરણી વગેરે જોવા જેવું છે. સ્થાનિક લોકો ધોળાવીરાને કોટડો કે કોટડા ટીંબા તરીકે ઓળખે છે, પરંતુ મૂળ તો આ સ્થળ ધોળાવીરા ગામની નજીક આવેલું હોવાના કારણે તેનું નામ ધોળાવીરા પડી ગયું છે. ઓગણીસો ને સડસઠ અને અડસઠના અરસામાં ભારતીય પુરાતત્વવિદ જગતપતિ જોશીએ આ સ્થળની મુલાકાત લઈ પ્રથમ વખત તેની માહિતી જાહેર કરી હતી. સત્યાવીસ જુલાઈ બે હજાર એકવીસના રોજ ધોળાવીરાને યુનેસ્કો વિશ્વ ધરોહર સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું હતું.